ચર્ચામાં આવતી જ રહે છે, ચર્ચા શું વિવાદમાં પણ આવતી જ રહે છે. હવે જેનાથી ડેરી છે તેવા પશુપાલકોએ જ દૂધસાગર ડેરી વિરુદ્ધ બાયો ચડાવી છે. પણ આવું કેમ? સહકારી રાજકારણ ફરી એકવાર ગરમાયું છે, કારણ કે એક તરફ છે પશુપાલકોની માંગ અને આક્ષેપ અને બીજી તરફ છે દૂધસાગર ડેરીના ડિરેક્ટરોનું એક જ રટણ કે આ બધું નાટક છે, કોઈ કોઈનાથી નારાજ નથી, બધા ખુશ ખુશ છે, સુખી, બધું ચાલી રહ્યું છે. હવે મામલો શું છે? તો આ સંમેલનના જે દ્રશ્યો સામે આવ્યા એ કેમ છે? પશુપાલકોના શું આક્ષેપ છે, શું માંગ છે, આવો જણાવીએ.
હેરાન થઈએ જ ને.
નદી કિનારે સ્નાન કરીને એનો પ્રયોગ કર્યો.
વહેલા ઉઠવી 4 વાગે, વાસદા કરીએ, ઢોરા દોઈએ, છોકરા નાના હોય મૂકીને ખેતરે જઈએ, ચાલ લાવીએ.
કાનજીભાઈએ પ્રયોગ કર્યો, એમ મહારાજે પ્રયોગ કર્યો. પણ
ના, એવો ભાવ અમને નહીં આપતા.
શિવજીનું મંત્ર.
દૂધસાગર ડેરીની સંમેલનમાં હાય હાય, દૂધસાગર ડેરી વર્સેસ પશુપાલકો, અસંતોષ સામે આક્રોશની ફાટી જ્વાળા. મહેસાણાની દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી સામે પશુપાલકોએ બાયો ચડાવી છે. પાટણ જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં પશુપાલકોએ દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. તેમજ ખોટી રીતે દૂધસાગર ડેરીમાં ભરતી મુદ્દાઓને લઈને પશુપાલકોની રેલીઓ તેમજ સંમેલન યોજવામાં આવી રહ્યા છે. જેમાં આજે પાટણના ખાડિયા મેદાને પાટણ, ગાંધીનગર તેમજ મહેસાણા જિલ્લાના પશુપાલકો દ્વારા સંમેલન યોજવામાં આવ્યું હતું અને એમાં ખાસ કરીને પશુપાલકો દ્વારા દૂધના ભાવમાં અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અત્યારે પશુપાલકોને પ્રતિ કિલો પેટે 830 રૂપિયા ભાવ અપાઈ રહ્યો છે, એટલે કે લીટર દૂધના 50 રૂપિયા મળે છે. પશુપાલકોની માંગ પ્રતિ કિલો પેટે 900 રૂપિયા મળે તેવી છે, જેથી લીટર દૂધના 60થી 65 રૂપિયા મળે. સાથે ખોટી રીતે ડેરીમાં ભરતી સાગરદાણમાં માટી ભેળસેળ કરવામાં આવતી હોવાના તેમજ વિવિધ પ્રશ્નોને લઈને પશુપાલકોનું સંમેલન યોજવામાં આવ્યું હતું.
જે પ્રજાનો આક્રોશ છે એ માટે પાટણ જિલ્લાના પશુપાલકો સ્વયંભૂ ખાડિયા મેદાન ખાતે પધાર્યા હતા અને પશુપાલન સેવા સમિતિ દ્વારા દૂધસાગર ડેરીના ચેરમેનના ભાવ વધારાના અને જે એના વહીવટી ગેરરીતિના આક્રોશમાં પ્રજા આજે ભેગી થઈ હતી. ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને એમને પોતે અમારી સભા ના થવા માટેના ખૂબ પ્રયત્નો કર્યા. અમે બગવાડા દરવાજા દૂધ ઢોળવાનો જે અમારો કાર્યક્રમ હતો એમાં બધા જોડાવા ગયા, ત્યાંથી અમને પોલીસે ડિટેન કર્યા. કાયર ચેરમેનને વીટીવીના માધ્યમથી કહેવા માગું છું, પારદર્શક વહીવટ કરવાવાળાને કોઈની ભલામણો કરવાની હોતી જ નથી. પશુપાલકોનો અવાજ ક્યારેય દબાવવાનો નથી. જેટલો દબાવવાનો પ્રયત્ન કરશે એનાથી બુલંદ અવાજે દૂધસાગર ડેરીનો જ્યાં સુધી અમને ભાવ સંતોષકારક મળશે નહીં ત્યાં સુધી અમે વિરોધ કરતા રહેશું.
પશુપાલકોને જોઈએ શું છે એ પણ સાંભળી લો.
કિલો ફેટે 830 રૂપિયા અહીંયા હાલ ચૂકવાય છે, એટલે આજુબાજુની જે ડેરીઓ છે એના કરતાં ઘણો ઓછો છે. પછી ભાવ વધારો જે ભાવફેર કહેવાય વાર્ષિક, એ વાર્ષિક ભાવફેર વાત કરો છો બનાસકાંઠા ડેરીનો, સાબરકાંઠા હિંમતનગર ડેરીનો અને મહેસાણાનો, એની બેની કમ્પેર કરીએ તો એના કરતાં આપણી ઘણી બધી ઓછી છે. અને એ લોકો કરતાં આપણું દૂધ ટકાવારી એ બધા કરતાં દૂધ સારું, અને એમાંય વિશેષ પાટણ જિલ્લાનું દૂધ સારું હોય છે. અને એમાંય પાટણ જિલ્લાની વાત કરો છો દૂધનો અન્યાય થાય છે ભાવ વધારામાં, એટલે એ ખરેખર વાત કરો છો દુઃખદ બાબત છે. અને અમે આ ભાવ વધારો અમારા ગ્રાહકોને ચૂકવાઈને જ જપવાના છીએ. અમે જે નક્કી કર્યો છે એ જ ભાવ વધારો એમને ચૂકવવો પડશે, ભલે એ ડેરીમાં વ્યાજે પૈસા લાવે, લોનો લે કે XYZ જે કરે, અથવા એના મળતિયાને કોન્ટ્રાક્ટ આપીને પૈસા વેડફી નાખે, પણ દૂધ ગ્રાહકોના પૈસા અમે લઈને જ રહીશું.
એક તરફ છે પશુપાલકોના આક્ષેપ અને માંગ, અને બીજી તરફ છે મહેસાણા દૂધસાગર ડેરીના ડિરેક્ટરો, જે કંઈક અલગ જ કહી રહ્યા છે. શું કહી રહ્યા છે સાંભળો.
આ નિયામક મંડળ જે નવું અશોકભાઈની આગેવાનીમાં ચૂંટાઈને આવ્યું ને, એ હવે 5 વર્ષ પૂરો થવાની તૈયારી. આટલો સમય આ લોકોને ભ્રષ્ટાચાર કે કંઈ કશું દેખાતું નહોતું. હવે ચૂંટણી ટૂંક સમયમાં જ છે, તો પછી બધા ક્યાંથી એ પણ બોર્ડમાં, એ અમારા જે છે લોકો એ બોર્ડમાં છે, કોઈ દાડો વિરોધ પ્રદર્શન કર્યું નહીં, કોઈ દાડો બોર્ડમાં વિરોધ અરજી આલી નહીં. અને આ ટૂંક સમયમાં હવે બધું ઊભું કર્યું છે, એ ચૂંટણી લક્ષી છે, બાકી કોઈ છે નહીં.
જે પણ કરવામાં આવી રહ્યું છે ડેરીમાં, એટલે ડેરીના લગતા કોઈ પણ માણસો ત્યાં હતા નહીં. પહેલાં તો તમને કહી દઉં કે જે પણ બહારથી પબ્લિક લાવવામાં આવે છે, કોઈ ડેરીનો અમારો પ્રમુખ, મંત્રી યા તો અમારા કોઈ સરકારી આગેવાને સહકારના પણ તેઓ નહોતા. અને ભાડૂતી માણસો દર વખત મિટિંગમાં આવું આ રીતે પહેલાં બનેલું છે. આજે પણ જે માણસો આવ્યા છે એ બધા ભાડૂતી જ છે. અમારા ગામડામાંથી કોઈ પશુપાલક નથી આવ્યો, કોઈ કારોબારીના મંત્રી કે ડેરીના મંત્રી કોઈ આવ્યું નથી. અને ખોટી એક ડેરીને બદનામ કરવાનું, અશોકભાઈ ચેરમેન સાહેબને બદનામ કરવાનું એક કાવતરું રચીને આ લોકો મિટિંગો વારંવાર કરે છે.
હવે હાલ તો દૂધસાગર ડેરી વર્સિસ પશુપાલકોની જંગ જામી હોય એવો માહોલ છે, પરંતુ કોણ સાચું ને કોણ ખોટું એમાં ગરીબને હેરાન થવાનો વારો ના આવે એટલી આશા રાખીએ. Bharat Prajapati, VTV news, Patan.